સ્પેશિયલ ક્રેન મારફતે બ્રિજનું ઈન્સપેક્શન. SP રિંગરોડ પર કમોડ બ્રિજની નીચે ક્રેન મારફતે નિરીક્ષણ, કન્સલ્ટન્ટ રિપોર્ટ આપશે. અમદાવાદ રિવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર મીટરમાં તૈયાર કરાયેલા ગ્લો ગાર્ડન નાઇટ ફ્લાવર પાર્કનું આજે 19 જુલાઈ 2025ના રોજ મંત્રી લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકોને ઝેરી દૂધ પીવડાવીને ભાજપના નેતાઓ કરોડો કમાય છે. ઇટાલિયાના ફરી સાવજ ડેરી પર આક્ષેપ, કહ્યું, મારા નિવેદન બાદ 70,000 લીટર દૂધ ઘટ્યું. બીજેપીના ખોળામાં બેસવાથી સાવજ ન થવાય. લુખ્ખા તત્વોનો આતંક યથાવત. રાજકોટમાં પાનના ધંધાર્થી પર બે શખ્સનો સોડા બોટલથી હુમલો, મારી નાખવા ધમકી આપી. અઠવાડિયામાં ત્રીજા વેપારી પર હુમલો. શિક્ષકની બદલી થતાં વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો, રસ્તા પર સૂઈને વાહનો રોક્યા. કઠોદરાની સરકારી સ્કૂલના શિક્ષકની સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ બદલી કરાઈ. પુલોની સલામતીમાં અધિકારીઓની જવાબદારી બનશે. પ્રભારી સચિવે જિલ્લામાં પુલો અને રસ્તાની સ્થિતિની સમીક્ષા કરી બંધ પુલોની માહિતી મેળવી.